પોરબંદરના સુતારવાડા વિસ્તારમાં બે બળદ અઢારથી વીસ વર્ષના વૃદ્ધ હતા. તેની પાસે મજૂરી કરાવવામાં આવતી હોવાથી જીવદયા પ્રેમીઓએ પોલીસની મદદથી તેને મુક્ત કરાવ્યા હતા અને રાણાવાવની વનખંડી ગૌશાળા ખાતે સાચવવામાં આવ્યા છે. પોરબંદરના સુતારવાડા વિસ્તારમાં બે બળદો મોટી ઉંમરના હતા. અંદાજે અઢારથી વીસ વર્ષની ઉંમરના અને માંડ માંડ ચાલી શકતા આ બળદો પાસે મજૂરી કરાવવામાં આવતી હતી. એ બંને વૃદ્ધ હોય, જે માંડ ચાલી શકતા હોય તેને તેના માલિક દ્વારા સુતારવાડામાં એકામાં જોડી ચલાવી બળદની ઉંમરના હિસાબથી એકામાં વધુ વજન ભરી મહેનત કરાવાતી હોય તેવી જાગૃત નાગરિકો દ્વારા જીવદયા ગ્રુપને વારંવાર ફરિયાદો મળતા બે મહિનાથી બળદના માલિકોને જીવદયા ગ્રુપના કિરીટભાઈ અને રમેશભાઈ દ્વારા બળદોને ઉંમર નિવૃત્ત કરવા વારંવાર સમજાવવામાં આવેલ છતાં માલિકો દ્વારા બળદને નિવૃત્ત ન કરી તેમની પાસેથી પીડાદાયક કામ લેવાતું હોય ત્યારે જીવદયા પ્રેમીઓ ભીમભાઈ રાતિયા, જીવાભાઈ રાતડિયા, કિરીટભાઈ વિસાણા, લીલુબેન ભૂતિયા, નેહાબેન કારાવદરા, રાજુભાઈ શર્મા, રમેશભાઈ ઓડેદરા, અર્જુનભાઈ રાણાવાયા, દિવ્યેશભાઈ મેઘનાથી, અજીતભાઈ ઓડેદરા વગેરે ભાઈઓ સવારે સુતારવાડામાં જઈ બળદ માલિકને સમજાવી બળદનો કબજો લેવા વાત કરેલ. તે દરમિયાન બળદ માલિકે બળદ મારો છે, મારી નાખું કે જીવાડુની વાત કરી માથાકૂટ કરતા જીવદયા પ્રેમીઓએ પશુ નિયામક ગેહલોતનો સંપર્ક કરી મદદ માંગતા પશુ નિયામકે પશુ ડોક્ટરને ફોન કરવાનો ઉડાવ જવાબ આપી કોઈ મદદ કરેલ નહીં. હકીકતે આ કામ પશુ ડોક્ટરનું નહીં, પશુ નિયામકનું હોય છે. ત્યારબાદ જીવદયા પ્રેમીઓએ કીર્તિ મંદિર પોલીસ સ્ટેશનના પીઆઈ જે જે ચૌધરી અને એલસીબીના કોન્સ્ટેબલ સલીમભાઈ પઠાણનો સંપર્ક કરી માનવતાની રૂએ મદદ માંગતા કીર્તિ મંદિર પોલીસ સ્ટેશન પીઆઈ ચૌધરી દ્વારા કીર્તિ મંદિર પોલીસ સ્ટેશનને સ્ટાફને સૂચન કરી તાત્કાલિક બળદને મુક્ત કરાવવાનું કહેતા સ્ટાફ અને જીવદયા પ્રેમીઓની સવારની રકઝકના અંતે રાત્રે આઠ વાગ્યે સમજાવટથી બળદને મુક્ત કરાવી બે બળદોને આગળના આરામદાયક જીવન માટે રાણાવાવ જીવદયા ગ્રુપની વનખંડી ગૌશાળા ખાતે મૂકવામાં આવેલ છે.